ક્યાંથી આયા?
આ તારું મોઢું કેમ મલકે છે?
એ
મોઢું કેમ મલકે છે?
મોઢું તો મલકે ને મિસ્ત્રી થઈ જાય ખરેખરની.
એમ ખાજો તારા બાપના હમ.
હા, તારા બાપ નામ બસ.
મારા બાપના ને એ તારા બાપના કીધા.
એ મારા બાપ નથી, મારા બાપા નામ નો ખવાય.
લાય લાખા, લાય નમૂનો દેખાડ.
આ પડીમાંથી ગમે એ લઈ લે. જો એક બે ધોરી હે, એક બે કારી હે.
જે ગમે ઈ.
એ દીકરા,
અરે અરે લાખા, મિશ્રી તો બહુ સારી છે. હવ
તો હવે
શું ભાવ તાલ છે?
દોઢ લાખ.
બે લાખ
અઢી.
ત્રણ.
અરે કાકા, ઠેલો ભરી લાય. આમ તું જોતો ખરો, નકરા બંડલ છે આમ જો.
દાદા. હા, એ મોટી હે જો. એ ના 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 ના.
આ થપ્પો મોટો હોય.
હજાર લઈ જાય ને વખારે નાખી દે હો.
હવાઈ નાખો આવશું.
એ લાખી, આ તારે પૈસા હાસવાના લે.
જો ઠેલો ભરીને આવી જાઓ. હે લાખે લાખે પોઠું.
લાખે હલકારી રે મારવાડ દેશનો લાખો વણઝારો. અરે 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 વઢિયારા, અરે ભલે ભલે, અરે વઢિયારા, અરે ભલે ભલે, અરે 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 વઢિયારા, અરે એ આજે કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, આજે કોને હું નગરી રાજ વીરે. પ્રધાન વિનાની સભા સુની રે લાગે, સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવજ રે. હા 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 પ્રધાન, વાહ પ્રધાન, વાહ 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 પ્રધાન, વાહ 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 હા પ્રધાન, હા
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. આયા રાજ રે દરબાર, આયા રાજ રે દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હા પ્રધાન, હા
આજે પ્રધાન આવીને રાજને નમન કરે,
હા પ્રધાનજી, હા.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને રાજને નમન કરે. અરે બાબુ,
અરે પ્રધાનજી,
બરોબર હું કરતો હતો, તારે શા માટે બોલાયો?
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજા, આપણે રાજની અંદર મારા જેવો પ્રધાન ને તમારા જેવો મહારાજા હોય તો બરાબર જ ચાલે.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કોઈ ખામી તો નથી ને?
અરે મહારાજા, આપણા રાજની અંદર એક જ ખામી છે.
અરે પ્રધાનજી, ખામીનો વર્ણન મન કરો.
અરે મહારાજા, આપણા રાજમાં પાણી ફૂલ તાણ પડે છે.
અરે પ્રધાનજી, હાલ હાલ મજૂરો બોલાવી સરોવર કરાવો અને એમાં પાણીનું નિવારણ થશે.
બહુ આજ પરધાન બોલાવે મજૂરો આવજો રે, આવજો રાજને દરબાર, પરધાન બોલાવે મજૂરો આવો જોરે.
આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, પરધાન બોલાવે મજૂરો આવ્યા રે. અરે પ્રધાનજી, મારા શું કામ પડ્યા?
અરે મજૂરો ભાઈઓ, સારું ને સુંદર સરોવર કરવાનું છે અને પારે જાત જાતના રો- ઝાડવા રોપવાના છે.
બહુ સારું, બાપને દાદા.
અહીંથી ઓલા કલાકના ગાડી નાખજો બાપ.
ઓગન ક્યાં મૂકવાનું?
ગામના ઓલા કાંઠે.
રેડી, જવા દો.